રાજપીપળા ખાતેથી સંવિધાન ગૌરવ અભિયાનની શરૂઆત કરવામાં આવી હતી.
નર્મદા જિલ્લાના મુખ્ય મથક રાજપીપળાના કમલમ ખાતે આજે બીજેપી નર્મદા દ્વારા રાજ્યસભાના પૂર્વ સાંસદ ભારતસિંહ પરમારની અધ્યક્ષતામાં સંવિધાન ગૌરવ અભિયાનની શરૂઆત કરવામાં આવી હતી, જેમાં આજે પ્રબુદ્ધ નાગરિક સંમેલનમાં ઉપસ્થિત પ્રબુદ્ધ નાગરિકો અને કાર્યકર્તાઓને સંવિધાન દિવસ અને સંવિધાનની માહિતી આપતા જણાવાયું હતું કે બીજેપી સંવિધાનના આધારે ચાલતી પાર્ટી છે. અટલ બિહારી વાજપેયીએ સૂચવેલા માર્ગદર્શન મુજબ બીજેપી સંવિધાનને વધુ મહત્વ આપે છે. કોંગ્રેસને જ્યારે જરૂર હતી ત્યારે સંવિધાનને નેવે મૂકીને રાજ ચલાવતી હતી તેવો કટાક્ષ પણ તેઓએ માર્યો હતો અને સંવિધાનને વિશેષ મહત્વ આપતા તેમને આગ્રહ રાખ્યો હતો. ઇન્દિરા સરકાર વખતે લદાયેલ કટોકટીને તેઓએ સંવિધાનનું ખૂન ગણાવ્યું હતું. આ સંમેલનમાં ધારાસભ્ય ડોક્ટર દર્શનાબેન દેશમુખ, જિલ્લા પ્રમુખ ઘનશ્યામભાઈ પટેલ સહિત મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ અને પ્રબુદ્ધ નાગરિકો ઉપસ્થિત રહ્યા હતા.
સમગ્ર દેશભરમાં ભારતીય જનતા પાર્ટી દ્વારા બધા જિલ્લા કેન્દ્રો પર આજે સંવિધાન ગૌરવ અભિયાનની શરૂઆત થઈ છે. ભારતીય જનતા પાર્ટી સંવિધાનના આધારે જ દેશ ચાલે છે. અટલજીને જ્યારે એકવાર પૂછવામાં આવ્યું, જ્યારે પહેલી સરકાર બની ત્યારે અનેક પાર્ટીઓ સાથે સરકાર ચલાવતા હતા અને ત્યારે મીડિયાએ પ્રશ્ન પૂછ્યો કે સરકાર કેવી રીતે ચાલશે, અને ત્યારે અટલજીએ કહ્યું કે સરકાર સંવિધાનના આધારે ચાલશે. એટલે ભારતીય જનતા પાર્ટી માટે સંવિધાન પ્રાયોરિટી છે. અને કોંગ્રેસ અને ભારતીય જનતા પાર્ટીની કેન્દ્રમાં સરકાર હોય કે GUJARATમાં હોય, હંમેશા ભારતીય જનતા પાર્ટીએ બંધારણને ગૌરવ આપીને સરકાર ચલાવવાનું જ કામ કર્યું છે. કોંગ્રેસે સગવડિયો ધર્મ અપનાવ્યો હતો. જ્યારે એને રાજકીય જરૂર હતી ત્યારે સંવિધાનને નેવે મૂકીને સંવિધાનનો જે મૂળ આત્મા છે એને પણ એનો હાસ થાય અને એમાં અનેક બદલાવો કર્યા. અને સૌથી વધારે અગત્યનું તો કટોકટી, જ્યારે ઇન્દિરા ગાંધીએ દેશ પર કટોકટી લાદી ત્યારે સંવિધાનનું ખૂન કરવામાં આવ્યું હતું એવું આપણે માનીએ છીએ. અને ભારતીય જનતા પાર્ટી એને આજે પણ કાળા દિવસ તરીકે એને ઉજવે છે. ત્યારે આજે અમે કોંગ્રેસે સંવિધાન માટે શું કર્યું અને ભારતીય જનતા પાર્ટીએ સંવિધાનને ગૌરવ અપાવવા માટે શું કર્યું એની વાત આજે પ્રબુદ્ધ નાગરિકો, કાર્યકર્તા સામે મૂકવાની.